નાનો એવો દાણો ફટફટ કરીને ફાટી જાય, લોકોના ખાવાના કામમાં આવે, તો બતાવો તેનું નામ. આનો જવાબ છે પોપકોર્ન. તમારા કહેવાથી જ વાગું છું, તો પછી કેમ મારા વાગવાથી પરેશાન થાવ છો તમે? આનો જવાબ છે એલાર્મ. ત્રણ રંગોની ત્રણ આંખો, તો બતાવો તેનું નામ. આનો જવાબ છે ટ્રાફિક લાઇટ. એવું કયું પક્ષી છે જે પાણીમાં તરે પણ છે, આકાશમાં ઉડે પણ છે અને જમીન પર ચાલે પણ છે? આનો જવાબ છે બતક. તાણી છે ચાદર જેના ઉપર, પડવા ના દે પાણી આપણા ઉપર, બતાવો શું? આનો જવાબ છે છત્રી. સીધી થઈને પાણી પીવડાવતી, ઊંધી થઈને દિન કહેવડાવતી, બતાવો શું? આનો જવાબ છે નદી. મારે તો પણ આદર પામે, પોલીસ નહીં તો શું કહેવડાવે? આનો જવાબ છે શિક્ષક. એવું શું છે જે હાનિકારક હોવા છતાં લોકો પી જાય છે?
આનો જવાબ છે ગુસ્સો. સૌમાં મારું ઊંધું નામ, કમ્પ્યુટર પર કરું છું કામ, તો બતાવો મારું નામ. આનો જવાબ છે માઉસ. વગર સહારે લટકી રહ્યા છે, વગર વીજળીએ ચમકી રહ્યા છે, બતાવો તે શું છે? આનો જવાબ છે તારા. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.